અમદાવાદમાં પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. અલગ અલગ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યા. કીટ વિતરણ પણ કાર્યક્રમ યોજાયો. આંખ, કેન્સર, ટીબીના દર્દીઓની અમદાવાદમાં તપાસ કરાઈ. કેમ્પમાં એમ્સના દસ ડોક્ટરોની હાજરીમાં તપાસ કરવામાં આવી. અલગ અલગ હોસ્પિટલના દસ ડોક્ટરોની ટીમ હાજર છે. બે હજાર જેટલા લાભાર્થીઓ આ કેમ્પમાં જોડાયા. અમદાવાદ પશ્ચિમ લોકસભા અને આરકે એચઆઈવી મેડિકલ સેન્ટર દ્વારા આ કેમ્પ યોજવામાં આવ્યો.
દિવસ નિમિત્તે આજે આરોગ્ય નમો અમૃત મહાઆરોગ્ય શિબિરનું આયોજન અમદાવાદ પશ્ચિમ લોકસભાના મણિનગર વિધાનસભાના ખોખરા વોર્ડમાં કરવામાં આવ્યું છે. આશરે વીસ હજાર પેશન્ટો જોવાનો ટાર્ગેટ છે. કેન્સર, હાર્ટ, કિડની, આંખની સારવારથી માંડીને તમામ સારવાર અહીંયા કરવામાં આવશે. આનંદની વાત એ છે કે આ કાર્યક્રમ અમદાવાદ પશ્ચિમ અને R K H I V research care centre દ્વારા આ કરવામાં આવ્યો છે. આજે આ કાર્યક્રમની અંદર એમ્સના દસ ડૉક્ટરો દિલ્હીથી આવ્યા છે. બોમ્બેથી જુદી જુદી નામાંકિત હોસ્પિટલના ડૉક્ટરો જેવી કે ટાટા, લીલાવતી અને બ્રીચ કેન્ડી હોસ્પિટલમાંથી પણ ડૉક્ટરો અહીંયા સેવા આપવા આવ્યા છે. હું અમદાવાદ પશ્ચિમ અને મણિનગર અમરાઈવાડી વિધાનસભાના આ મહાકેમ્પની અંદર તમામનું સ્વાગત કરું.